હેલો.
આ વજાવત ગામ વજાવત સમસ્ત ગામ પરિવારની બેન દીકરીઓ છે ગામડે, એ ગામડાઓ તરફથી જે બેન દીકરીઓ આવ્યા છે એ દીકરીઓએ રામદેવજી મહારાજના ગુજરાતી ધર્મશાળામાં 51,000 રૂપિયા દાન. બધી દીકરીઓને તાળીઓથી વધાવો. શ્રી સનાતન ભક્ત મંડળ ખડક 2100 રૂપિયા આપે છે. ગાયત્રી યુવક મંડળ ગૌ મવડી 2200 રૂપિયા આપે છે. અહીંયા ચિઠ્ઠી આપી દો, એક સાથે લઈ લો. આવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી.
પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે.
એમાં પરવરિયા ગુજરાત પાવાગઢ માળા. જય હો. જય હો.
રાજા ગરબડિયો એ ગુનાવો ભેણી મેલો જાળીઓ રે. જય હો મારા સંતોની જય હો. જય હો જુવાન દીકરાઓની જય હો. જય હો દીકરીઓની જય હો. પાવાગઢનો
પાવાગઢનો પાતળિયો રે સેલ રાજા, દારૂમાં ભાન
શેલ રાજા ભૂલી ગયો રે લોલ.
પાવાગઢનો પાતળિયો જેલ રાજા, દારૂમાં ભાન ભૂલી ગયો રે.
હું પણ તમને વિનંતી કરું છું, આપણા સાહેબે વિનંતી કરી હતી, હું શાનમાં કરી છે, હું ચોખ્ખા શબ્દોમાં કહું છું, જો તમને તમારી કુળદેવી વાલા હોય, તમે ક્ષત્રિયાણીનું ઠકરાણીનું જો દૂધ પીધું હોય જાગીરદારની દીકરીનું, તો ક્ષત્રિય તરીકે દરબાર કે ઠાકોર તરીકે હાથ ઊંચો કરીને કહો કે સાહેબ, હું દરબાર છું, ક્ષત્રિય છું, ઠાકોર છું, અને આજથી માંડી અરે આમ મારા મોઢામાં દારૂની કોથળી ના જાય, ના જાય. અને હાથ ઊંચા કરજો. હા, બોલો મહાકાલી માત. શાબાશ, શાબાશ.
એ પાવાગઢનો પાતળિયો રે સેલ રાજા, તારું માધર ભૂલી ગયો રહેલો. માતાજીનો વાલો પકડ્યો રે.
જય હો. ગરબો તો લોબો છે, પણ હું તો ગરબા ગાવા ચો આવ્યો? ના તો સાહેબે એક પોઈન્ટ કીધો તો પેલા કોથળી વાળો કે હું જ હલી ગયો તો. એટલે મને કીધું હવે આ એક એક ને તો ચાલો પર આપીએ, એના કરતા એકી હાથી એક દરબારના જાગીરદાર કે ઠાકોરના દીકરા તરીકે ઓગળી ઊંચી કરશે ને સાહેબ. સાહેબ યાદ રાખજો, આવતી સાલ આ દિવસ આવે અને જો તમારા ઘરમાંથી આ વસ્તુ જતી રહે ને તો ખાલી સાહેબને જઈને એક વખત મળી આવજો, તમારા માતા પિતાનું કલ્યાણ થઈ જાય. અને પછી પતિ રાજાને માતાજીએ કહ્યું, પતિ રાજા માગ માગ, તને નહીં તારા પાવાગઢના પથ્થરોને અમર બનાવી દઉં.